સુરતમાં જન્માષ્ટમીની ઉજવણી દર વખતે અનોખી રીતે થતી હોય છે, ત્યારે ભાગળ ચાર રસ્તા ખાતે યોજાનાર મટકી ફોડ કાર્યક્રમ થવાનો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે સાંજે ચાર કલાકે ભાગળ ચાર રસ્તા ખાતે મટકી ફોડવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મટકી ફોડ કાર્યક્રમનો ડ્રો કરવામાં આવ્યો હતો, જેમાં ડ્રોમાં સુરત શહેરની ભાગળ ખાતેની મુખ્ય મટકી વેડ રોડનું શ્રી યુવક મંડળ દ્વારા ફોડવામાં આવશે, જેઓને અગિયાર હજારનું રોકડ ઇનામ તથા ટ્રોફી આપવામાં આવશે. આ વર્ષે મહિલાઓ માટે ભાગળ ખાતે વિશેષ બે મટકી બાંધવામાં આવશે, જેમાં અંબાજી રોડનું જય ભવાની સ્પોર્ટ ક્લબનું મહિલા મંડળ મટકી ફોડશે, તેમજ રુદરપુરા ખારવાવાડનું આરકે સ્પોર્ટ્સ ક્લબનું મહિલા મંડળ મટકી ફોડશે. શહેર ગોવિંદા ઉત્સવ સમિતિના પ્રમુખ ગણેશભાઈ પી સાવંતે કહ્યું કે આ વર્ષે ભાગળ ખાતે મહિલા મંડળ દ્વારા બે મટકી ફોડવામાં આવશે, જેઓને પણ અગિયાર હજારનું રોકડ ઇનામ તેમજ ટ્રોફી આપવામાં આવશે. આ વર્ષે પચીસ વર્ષ જૂના ગોવિંદા મંડળ માટેની ભાગળ ખાતે મટકી બાંધવામાં આવે છે, જેમાં ડ્રો કરવામાં આવ્યો હતો, જેમાં અડાજણનું શ્રી સિદ્ધિ સ્પોર્ટ્સ ક્લબનું નામ ખુલ્યું હતું. તેઓ મટકી ફોડશે, જેઓને અગિયાર હજાર રૂપિયાનું રોકડ ઇનામ તથા ટ્રોફી આપવામાં આવશે. તેમજ બાકીના મંડળ જે સુરત શહેરની મુખ્ય મટકીને સલામી મારવા માટે આવશે, તેઓના મંડળનું સ્વાગત કરી આશ્વાસન ઇનામ તથા ટ્રોફી આપવામાં આવશે.
નમસ્કાર. ગયા વર્ષથી આપણે ગોલ્ડન દહીં હંડીનું આયોજન લિંબાયત વિસ્તારમાં કરીએ છીએ. એમ આ વર્ષે પણ લિંબાયતમાં સંજયનગર ખાતે ગોલ્ડન દહીં હંડીનું આયોજન કરવામાં આવ્યું છે. એમ તો છવ્વીસ સત્તાવીસ વર્ષ પહેલાં એક મંડળથી શરૂ થયેલું તે આજે એકસો વીસ ઉપર મંડળ સ્થાપિત થઈ ગયા છે સુરતમાં. પણ બધાએ પોતપોતાના વિસ્તારમાં મટકી લીધી હોય એટલે બધા લોકો લિંબાયત આવવાનું પોસિબલ નથી. પણ આપણે જેટલા લોકો આવા રેડી હતા એ લોકોના નામ લીધા છે, તો ટોટલ બાવીસ મંડળ આ વખતે લિંબાયત ખાતે આવશે. એમાંથી દસ મંડળ જે ફક્ત સલામી આપવા આવશે, દસ મંડળ જે મટકી ફોડવા આવશે. એ મટકી ફોડવાનું આપણે ડ્રો પણ કર્યું છે કે કોણ પહેલી મટકી ફોડશે, કોણ બીજી, કોણ ત્રીજી, એવી રીતના ટોટલ દસ મંડળ છે. એ લોકો જે છોકરાનું ગ્રુપ છે, જે મંડળ છે, એ લોકોની મટકી ફોડવાની ઊંચાઈ જે આપણે પાંત્રીસ ફૂટ રાખી છે અને એનું ઇનામ પણ એક લાખ એકાવન હજાર આપણે નક્કી કર્યું છે.
પણ આમાં પણ ચેલેન્જ હોય છે, એટલે જો અગર પાંત્રીસ ફૂટ મટકી નહીં ફોડાય તો આપણે એ ત્રીસ ફૂટ પર લઈ આવશું અને જેમ જેમ મટકી નીચે આવશે એમ એમ એની પ્રાઇસ પણ ઘટતી જશે. દર વખતે ડીજે, ઢોલનું આયોજન ત્યાં કરવામાં આવે છે. આ વખતે બહેનોનું ગ્રુપ પણ સુરતમાં બન્યું છે, તો આપણે બે મટકી બહેનો માટે રાખી છે, જેમની હાઇટ વીસ ફૂટ રહેશે અને એમનું ઇનામ પણ એકાવન હજાર એકાવન હજાર રહેશે, કારણ કે બે દીકરીઓના મંડળ આવે છે, છોકરીઓના મંડળ આવે છે. સાંજે સાડા પાંચ વાગ્યાનો સમય છે, જે નવ વાગ્યા સુધી ચાલશે. ગયા વર્ષે પણ પંદરથી વીસ હજાર લોકો ત્યાં જોવા માટે ઉપસ્થિત હતા. આ વખતે પણ મને લાગે છે કે પચીસ હજાર ઉપર લોકો ત્યાં ઉપસ્થિત રહેશે.
છે એ ગોડાદરાનું જ કમલાબા ગાર્ડન મહિલા મંડળ, તેઓ દ્વારા બી મટકી ફોડવામાં આવશે. એટલે આ વર્ષે એક ભાગળ ખાતે મટકી ફોડ કાર્યક્રમ છે અને બીજું લિંબાયત ખાતે મટકી ફોડ કાર્યક્રમ છે. જિજ્ઞેશભાઈ અને જે આપણા પત્રકાર મિત્રોએ વાત કર્યા પ્રમાણે કે બીજી જગ્યાએ મટકીનો કાર્યક્રમ કેમ નથી, તો આ વર્ષે જિજ્ઞેશભાઈ અમને કહ્યું કે ગણેશભાઈ, એક આપણે અડાજણમાં પણ મટકી બાંધીએ, પરંતુ અમે આ વર્ષે મુલતવી રાખ્યું છે કે આ વર્ષે રવા દો, આપણે આ વર્ષે બે જગ્યાએ કાર્યક્રમ કરીએ, પછી આવતા વર્ષે આપણે અડાજણ ખાતે પણ કાર્યક્રમ કરીશું. કેમ કે જેમ અડાજણમાં કાર્યક્રમ કરીશું તો વેડ દરવાજાવાળા પણ કહેશે કે અમારે ત્યાં પણ મટકી બાંધો, કે કે આપણા જે ગોવિંદાઓ છે એ અલગ અલગ વિસ્તારમાંથી આવતા હોય છે. અડાજણ, વેડ, ભાગળ, વરાછા, બોમ્બે માર્કેટ, આ દરેક વિસ્તારમાંથી આવતા, એટલે દરેકની ઈચ્છા હોય કે અમારા ત્યાં પણ આવી મટકીનો કાર્યક્રમ થાય. માટે આ વર્ષે એક ભાગળ ખાતે મુખ્ય મટકી ફોડ કાર્યક્રમ છે અને લિંબાયત ખાતે મટકી ફોડ કાર્યક્રમ છે. આપ સૌ અહીં ઉપસ્થિત રહ્યા તે બદલ સુરત શહેર ગોવિંદોત્સવ સમિતિ આપનો આભાર માને છે.
Bureau report, L K Star News, Surat.